સંજાણ-ઉદવા માર્ગ ઉપર લારી ગલ્લાવાળાઓના દબાણનું મેગા ડીમોલેશન હાથ ધરતા ફફડાટ. ઉમરગામ તાલુકાનું પારસીઓની ગાથા રજૂ કરતા ઐતિહાસિક સંજાણ ગામે મેગા ડીમોલેશન હાથ ધરવામાં આવ્યું હતું. પારસીઓના કીર્તિ સ્તંભ પર જવાના સંજાણ-ઉદવા માર્ગ ઉપર લારી ગલ્લાવાળાઓના દબાણો અને દુકાનોના પતરા ઉતારવામાં આવ્યા હતા. આ માર્ગ સાંકડો હોવાને કારણે અહીં વાહન ચલાવવું જોખમી હોય છે. આ માર્ગ ઉપર દર વર્ષે દબાણો હટાવવા પીડબ્લ્યુડી કાર્યવાહી કરે છે, પરંતુ ફરીથી દબાણો ઊભા થાય છે. આ વખતે ઉચ્ચ કક્ષાની સૂચનાને લઈ તમામ દબાણો પોલીસ બંદોબસ્ત વચ્ચે દૂર કરવામાં આવ્યા હતા, તો લોકોએ સ્વેચ્છાએ પોતાનો સામાન ખસેડવાનું શરૂ કર્યું હતું.
આપણી સંકલ્પ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.